અમદાવાદની સેવન ડે સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થીની હત્યાના મામલે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસમાં ભણતા વિદ્યાર્થીની ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીએ નાની અમથી વાતમાં કરેલી હત્યાના પગલે વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો છે. વિદ્યાર્થીની હત્યાને લઈ અને વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. તો શાળામાં હત્યાને લઈ ડીઈઓ રોહિત ચૌધરીએ કહ્યું કે પોલીસ રિપોર્ટ આવ્યા બાદ શાળા સામે પગલાં લેવાશે અને શાળાની કોઈ ચૂક હશે તો કાર્યવાહી થશે. તેમણે કહ્યું કે શાળાની એનઓસી રદ કરવા ભલામણ પણ કરીશું. જો કે નવાઈની વાત એ છે કે આ ગંભીર બેદરકારી અંગે શાળા તરફથી ડીઈઓને કોઈ પણ પ્રકારની જાણ કરાઈ નથી. ડીઈઓએ મીડિયાને કહ્યું કે શાળાને કારણદર્શક નોટિસ પાઠવી ખુલાસો માંગ્યો છે અને સાથે બાળકની ગુનાહિત પ્રવૃત્તિને લઈ તપાસ કરાશે. તો બીજી તરફ સેવન્થ ડે સ્કૂલ ખાતે વાલીઓના હોબાળા વચ્ચે ધારાસભ્ય અમુલ ભટ્ટ પણ સ્કૂલે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં હજુ પણ વાલીઓ શાળા ખાતે હાજર છે. ત્યારે અમુલ ભટ્ટે કહ્યું કે મૃતકના પરિવારને યોગ્ય ન્યાય મળશે જ અને પોલીસે પહેલેથી જ પગલાં લીધા છે. લોકોનો રોષ સ્વાભાવિક છે, જે હશે તેને સંપૂર્ણ સજા આપવામાં આવશે. દીકરાની અંતિમ ક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરીએ અને સ્કૂલના આચાર્યએ લોકો સાથે વાત કરવી જોઈએ. તો બીજી તરફ સ્કૂલ પરિસરમાં એવી વાતો પણ ચર્ચાઈ રહી હતી કે આ હુમલો થયો ત્યારે સિક્યોરિટી ગાર્ડ પણ ત્યાં હતા, પરંતુ કોઈ વચ્ચે પડ્યું ન હતું. ઘાયલ સગીર લોહીલુહાણ હાલતમાં સ્કૂલની ઓફિસ સુધી આવ્યો હતો અને તેની હાલત ખૂબ જ ખરાબ હતી, છતાં તેને કોઈએ મદદ કરી ન હતી. હુમલાખોર વિદ્યાર્થી શાળાના યુનિફોર્મમાં પણ ના હોવાનું અને હુમલો કરીને તુરંત જ તે ભાગી ગયો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે.
જે કંઈ ઘટના ગઈકાલે ઘટી છે ને કોઈ પરિવારનો પંદર વર્ષનો દીકરો ગયો છે, ખૂબ નિંદનીય અને દુઃખનીય છે. પોલીસ વિભાગે એની કાર્યવાહી કરી છે. જે કોઈ આનો ગુનેગાર છે એની ધરપકડ કરવામાં આવી છે. શાળાના સંચાલકો અને એના નિયમો વિશે જે ફરિયાદો છે એની શિક્ષણ વિભાગ તપાસ કરી રહ્યું છે. મેં પરિવારના દીકરાના ઘરે જઈને એના માતા પિતા સાથે વાત કરી છે. એની અંતિમ સંસ્કાર સારી રીતે થાય અને એને એ લોકોની વ્યવસ્થાઓ પણ અમે ગોઠવી રહ્યા છે. પરંતુ આપના માધ્યમથી હું વિનંતી કરવા માગું છું કે સરકાર આમાં કોઈ પણ જાતની કાચું કાપવા માગતી નથી. જે કંઈ હશે એની સામે પૂરી એક્શન લેવામાં આવશે, પરંતુ કાયદો અને વ્યવસ્થાને એનું કામ કરવા દઈશું તો આપણને સાચી માહિતી મળશે અને જે સાચી માહિતી મળશે, હું પ્રજાના પ્રતિનિધિ તરીકે ત્રીજી વખત અહીંયા આવ્યો છું. અમે કોઈથી ભાગવા કે ડરવા માગતા નથી, જવા નથી માગતા. પ્રજાએ અમને વોટ આપીને ચૂંટ્યા છે, અમે પ્રજાની સાથે છીએ, એમની સાથે ઊભા છીએ અને જે કંઈ રજૂઆત કરવાની જરૂર પડશે સરકારમાં કરીશું.
બાળકને અડધો કલાક સુધી કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ નથી મળી, શું કહેશો?
હા, સ્કૂલ પ્રશાસને સાહેબ પચીસ મિનિટ સુધી એને જે કહેવાય ને પડ્યા રહેવા દીધું છે સ્કૂલ પ્રશાસને.
હું હું સ્થળ હું સ્થળ પર હું સ્થળ પર હાજર નહોતો, પરંતુ એના વિડીયો મને મેં માગ્યા છે.
હા
મળશે તો એની પોલીસ ખાતામાં અને શિક્ષણ વિભાગમાં બંને રજૂઆત કરીશું કે કેમ આવું ઘટ્યું.
એવિડન્સ જોડે તો છેડતી થઈ ગઈ છે. જે અહીંયા બ્લડ પડ્યું હતું એ સ્કૂલ પ્રશાસને ધોઈ કાઢ્યું, એ પ્રશાસને ધોઈ કાઢ્યું.
એવિડન્સ જોડે તમે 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 ચિંતા ના કરો, એવિડન્સ જોડે કોઈ છેડતી નથી થઈ. પોલીસ પાસે પૂરતા એવિડન્સ છે, એ અમને અમારી એમની સાથે ચર્ચા થઈ છે, એવિડન્સ પૂરતા મળી ગયા છે, તમે એની ચિંતા ના કરો.
કે ચોક્કસ સમાજના જ લોકો એ અભ્યાસ કરવા આવે, આ પ્રકારના લોકો છે એ અભ્યાસ કરવા ના આવે, શું કહેશો?
આ કોઈ સમાજ કે કોઈ વસ્તે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે મારે કોમેન્ટ કરવી એ અઘરી છે, પરંતુ એવું માનું છું કે આવી કોઈપણ જાતની પ્રક્રિયા કોઈપણ પ્રકાર કોઈપણ સમાજનો દીકરો હશે અથવા દીકરી હશે એ અમે ચલાવવા માગતા નથી.
અમોલભાઈ, પરિવારને ન્યાય અપાવવા કેટલું આ પ્રયાસ કરશો?
પૂરતો પ્રયત્ન કરીશું. છેલ્લા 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 મિનિટ સુધી હું એમના ઘરે ખાતરી આપી આવ્યો છું અને હું રાતે ગયો છું. અમે કોઈ આમાં કોમ્પ્રોમાઇઝ કરવા માંગતા નથી.
કે વિરુદ્ધમાં કાર્યવાહી કરે.
सर, बच्चे के बारे में पहले भी कंप्लेन आ चुकी है।
સાહેબ, અત્યારે ઝપાઝપી જે થઈ રહી છે, લોકોએ તોડફોડ કરી છે, એ મામલે શું કહેશો?
હિન્દી में.
ગુજરાતીમાં કહેશો.
આ લોકોની તોડફોડ જે મામલે થઈ છે એના વિરુદ્ધમાં અમે કાયદેસરનો ગુનો દાખલ કરી અને એના પણ જે પણ આરોપી હશે એમના વિરુદ્ધમાં કાયદેસરનો ગુનો દાખલ.
સાહેબ, વિરોધ વિરોધ માટે આવ્યા ત્યારે પોલીસ પણ ન હતી અને જેના કારણે જ આ ટોળું છે તે કાબુમાં ન રહ્યું અને આ લોકોએ તોડફોડ.
એટલે પોલીસ સ્થાનિક પોલીસના સ્થાનિક પોલીસના માણસો તો જે અહીંયા હતા જ, બરાબર, પણ ટોળું મોટું થઈ ગયું, બરાબર, એટલે પછી તરત જ અમે આજુબાજુની ફોર્સ બોલાવીને અત્યારે સિનિયર અધિકારીઓ સાથે તમામ અહીં ઉપસ્થિત
અલગ અલગ સંગઠનો પણ વિરોધમાં જોડાયા છે, શું છે?
અગાઉ પણ કમ્પ્લેન આવેલી છે.
છે. એમની માંગણી એ જ છે કે તમે સ્કૂલ મેનેજમેન્ટના વિરુદ્ધમાં અને આચાર્ય વિરુદ્ધમાં બનાવો. સ્કૂલ ખોખરા વિસ્તારની અંદર ધોરણ ધોરણ નવ અને ધોરણ નવની અંદર ભણતો એક વિદ્યાર્થી અને ધોરણ દસની અંદર એક ભણતો વિદ્યાર્થી જે છે એમને સ્કૂલની અંદર ઝઘડો થયો. એટલે સ્કૂલની અંદર ઝઘડો થયો એની અંદર જે નવમા ધોરણનો જે વિદ્યાર્થી છે ને દસમા ધોરણના વિદ્યાર્થીના પેટની અંદર કાચના ટુકડો માર્યો, જેથી એને મરણ ગયેલો છે. અને એના વિરુદ્ધમાં આપણે પહેલાં ત્રણસો સાત દાખલ કરેલી, પછી મરી ગયા પછી આપણે એની વિરુદ્ધમાં ત્રણસો બે દાખલ કરી છે. અને એ છોકરો જુવેનાઇલ છે, નાની ઉંમરનો છે, નવમા ધોરણમાં ભણતો છે, એને પણ આપણે અત્યારે આપણા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં લઈ લીધો છે. અત્યારે જે ટોળું છે એમની રજૂઆત એવી છે કે સ્કૂલ મેનેજમેન્ટ અને પ્રિન્સિપાલ વિરુદ્ધમાં કાર્યવાહી.